હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું મિત્રો. તો આજે અમે તો ફ્રેન્ડ જોઈ લ્યો, ટિફિન ભરી દીધું છે. તો ટિફિનમાં છે બટેકાનું શાક, કારણ કે એના પપ્પાને બટેકાનું શાક પસંદ છે એટલે. તો આ છે બટેકાનું શાક અને રોટલી છે, અને આમાં કાંઈક આથણા બાથણા એવું કાંઈક નાખી દઈએ અને શીશામાં દહીં નાખી દઈએ. છાશ તો અત્યારે નથી બનાવી, પણ દહીં નાખી દઈએ. તો આ છે ટિફિન, થઈ ગયું છે તૈયાર. ને એ શું કરે છે તમને બતાવું હમણાં. સવાર સવારમાં અમારે આવું કંઈક ચાલતું હોય. શું કરે છે? નાસ્તો કરે છે, નાસ્તો નાસ્તો કરો છો? તો ફ્રેન્ડ, કરણના પપ્પા તો ટિફિન લઈ અને કામે વયા ગયા છે નાસ્તો કરીને. અને હવે મારે ઘરનું કામ છે એ કરીશ, પણ એના પહેલાં અર્જુનને સુવરાવી દઉં, કારણ કે પાંચ વાગ્યાનો જાગે છે તો એને રમાડવું પડે. એના પપ્પાને પણ મારી હારે પાંચ વાગે ઉઠવું પડે. તો જોઈ લ્યો, અહીંયા એને સૂવું નથી. સવાર સવારમાં એને હાથ પગ ધોઈ દીધા, આખો શરીર ધોઈ દીધું. ગરમી બહુ પડે છે તો મેં કીધું એને ધોઈ દઉં હાથને પગને મોઢુંને, પણ એ ના પાડે છે, સૂવું નથી એમ કહે છે, મારે રમવું છે. સવારમાં પાંચ વાગ્યાનો જાગે છે તો પણ એને સૂવું નથી. તો એવું છે ફ્રેન્ડ, ક્યારેક વહેલો સૂઈ જાય તો કામ થઈ જાય જલ્દી, ક્યારેક મોડું થઈ જાય. અને જોઈ લ્યો, જરાક વાર રમે છે, જરાક વાર રોવે છે, બે ભેગું કરે છે. પણ એ ભાઈ સુવાનો તો છે જ નહીં, એને નીંદર તો છે જ નહીં, રમવું જ છે. ને પાછો એ ખોટો રોવે છે ફ્રેન્ડ, જોઈ લ્યો, એની આંખમાં એક પણ આંસુ નથી, ખાલી ખોટો રોવે છે. આપણે એને બોલાવશું, વાત કરશું તો એ રમવા માંડશે, નકર પછી રોવા માંડશે. તો જોઈ લ્યો, ખોટું રોવે છે, એવો નકામો થઈ ગયો છે અમારે અર્જુન. તો ચાલો ફ્રેન્ડ, અર્જુનને પહેલાં સુવરાવી દઈએ, પછી ઘરનું કામ કરી લઈએ. એ ભાઈ એવું લાગતું તો નથી સૂઈ જશે, પણ જોઈએ સૂઈ જાય તો. છે આબડ આમ જોતા
હાબડ પાપડ.
તું શું કરે છે આબડ કે તો?
એ હાબડ પાપડ.
તો ત્યાર પછી જોઈ લ્યો, અમારો કરણભાઈ જાય છે નાવા. કામ તો થઈ ગયું છે બપોર. તો મિત્રો, આ છે કરણનો રિઝલ્ટ, કારણ કે આવી તો ક્યારનો પણ ગયો છે, ઘણા દિવસથી આવી ગયો છે, પણ વીડિયો નહોતો બનાવ્યો, કારણ કે હમણાં થોડાક દિવસથી અમે ઘરે રહેતા નથી, એના હિસાબે બહાર વયા ગયા હતા. તો જોઈ લ્યો મિત્રો, કેટલા ટકા આવ્યું છે તમે જ કહેજો.
આટલા ટકા આવ્યું છે કરનનું રિઝલ્ટમાં, તો પછી તમને બતાવું. ગુજરાતીમાં, પછી ઉત્તમ, ગણિતમાં, પછી આ બધું લખેલું છે, કારણ કે એના જેટલા પેપર હતા ને જેટલી ચોપડી એ લખેલા છે. કા કા કરે કેટલા આમાં મને તો બહુ ખબર ના પડે. કરણભાઈ અમારો વાંચે છે અને અર્જુનભાઈ અમારો એમ કહે છે તારે નથી વાંચવું, તને વાંચતા ન આવડે.
હા, લાય તો તોડી નાખે.
કરણ મને આપ, મારે વાંચવું છે.
હા, ક્યાંથી બે કરાની તોડી નાખે.
તો એને વાંચવું છે.
હટ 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 હટ.
તો અહીંયા
તોડ ઓય, તોડે જો ને ડે.
બે ભાઈ બાજે છે. તમે શું જોવો છો?
હા,
કેટલી ફી છે આ વખતે કરણની એ જોવો છો ને?
હા,
કેટલી ભરવાની છે નિશાળ ખુલે એટલે કેટલી છે બતાવો તો.
મોટા પૈસા દીખામાં કોઈ મારે.
એ સાર ખુલે એટલે ડાયરેક્ટ બત્રીસો ભરવાના.
ક્યાં બતાવો? કારણ કે અમારે અહીંયાના અમુક માણસ છે એ હસતા હતા, એ કે આટલી ફી ના હોય કોઈ દી, એ કે આટલી ફી ના હોય. તો જોઈ લ્યો મિત્રો, પેલી પેલી ફી છે ત્રણ હજાર બસો, પછી કુલ બીજી ફી બીજી છે સિત્યાવીસો, પછી ત્રીજી ફી છે પચીસો, પછી ચોથી છે પચીસો, બે પચીસો પચીસો એટલે
પચીસો. ટોટલ દસ હજાર નવસો.
હા દસ હજાર નવસો છે ને ટોટલ ફી. એટલે ત્રણ ત્રણ મહિને ભરવાની હોય એવું હોય.
પાંચસો.
હા, તો અમારા છે ને સગા સંબંધીમાં અમુક માણસ આપણા હસતા હતા, કા ખબર છે ને, ત્યારે કહેતા હતા એ કે દસ દસ હજાર એ કે બાર મહિનાની ફી થોડી હોય, કે તમે ચોદું રમાડો છો એ કે, એવું કહેતા હતા અમુક માણસ આપણા સગા સંબંધીમાં જ છે.
એને દેખાડી દે ને, આ રિઝલ્ટ જોઈ લે.
તે દી આપણી ભેગું થોડું રિઝલ્ટ હતું.
હા, તો હું હવે સાચી લખી દે ને, આ બહુ જરૂર જરૂરી વસ્તુ છે.
હા, જરૂરી વસ્તુ છે, રાખી દો. ના મારો ગેલો ભાઈ જોઈ લ્યો, હવે એની નિશાળ ખુલવાની છે ને. આ ને કરણ આજે નાઈ લીધું? આજે કરણને કપડાં ચેન્જ કર્યા ચાર દિવસ પછી. કરણને પણ અર્જુનને તા બે જોડી લઈ ગયા હતા એટલે વાંધો નતો એને, તા બે જોડી લઈ ગયા હતા. કા શું કરે છે અર્જુન?
હા, ઈ તો એ અહીંયા અહીંયા અહીંયા
આ મિત્રો કદાચ તમને દેખાતું હશે તો ખરાબ લાગતું હશે વિડીયોમાં, પણ એ ઓલું છે, શું કહેવાય, કુટ કહેવાય, શું કહેવાય, વરસાદની કુટ લાગી ગઈ હતી, શું કહેવાય ગુજરાતીમાં એને, શું કહેવાય?
કટ નથી.
કાટ લાગી કાટ.
આ
કુટ કટ. હા બોલ.
ચડ્ડીમાં હંગી લે, છી કરી લે, એટલે બે જોડી લીધી હતી, નહીં તો એક જ જોડી હોય એની.
હા, પછી એને તો કદાચ સંડાસ કરી લઈએ, પીપી કરી લઈએ, હા કપડાં ખરાબ થઈ જાય એટલે એના માટે બે જોડી લીધી હતી ને આ જોઈ લ્યો એનું અત્યારે આ કામકાજ હાલે છે અમારા કરણભાઈને.
હવે ભાઈ,
અહીંયા આવો તો કામ છે.
મારે તો કાંઈ કામ
શું કરે છે? જોઈ લ્યો મિત્રો, અહીંયા બે ભાઈનો ઝઘડો હાલે છે. કરણ ઓલો શું કહેવાય, બોટલ, બોટલને લતું મારે જ છે અને અર્જુન કરણને લતું મારે છે.
બોટલ એ નીકળી ગયો.
એ ના પાડે છે, મારા બોટલને તોડ ના.
એ હું આમ આમ કરીને આ નીકાળતો તો નીકળી ગયો.
નીકળી ગયો. બહુ સારું, બહુ સારું કામ કર્યું.
Mission successful, mission successful.
આજે કંઈક દેખાય છે ને મિત્રો કરણ, ક્યાં કરણ છે? આટલા દિવસ ત્યાં કેવું દેખાતું હતું કરણ, કેજો.
કરણ એમ લાગતું હતું, કરણ એમ લાગ એમ લાગતું હતું કે કરણ કરણ નહીં ને ફરન છે આ તો
ભૂતડા જેવો, ભૂતડા જેવો લાગતો હતો, ભૂતડો લાગતો તો. અને અમારો અર્જુન,
હરામી. My name is
Arjun એ કરણ. તો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને થોડુંક મૂડ ખરાબ છે, બસ આમ જ. અને કામકાજ તો બધું થઈ ગયું છે. જમવાનું રાતનું વ્યારાનું બનાવવાનું છે, પણ એ પણ અમારે નવ વાગે બનાવવાનું હોય, વહેલું ના હોય. કપડાં સંકેલવાના છે, ઘડું અમારી ભાષામાં તેને ઘણું કહીએ, ઘણું વારવાની છે. તમે લાઈવમાં કેમ નથી આવતા?
હમ. લાઈવમાં આપણે તો ઠીક, તમને તો ખબર છે, તમને ઘરના છે, પણ આપણા ફ્રેન્ડ્સને પણ બતાવી દઉં. હું સવારે સાડા પાંચે ઉઠું છું, બ્રશ બ્રશ કરીને આ જરાક દીવા અગરબત્તી કરી લઉં એટલે મારો ટાઈમ થઈ જાય નાસ્તા કરવાનો. હું નાસ્તો કરી લઉં એટલે છ સાડા છ થઈ જાય, કેમ કે હું બહુ ધીમે ધીમે નાસ્તો કરું. સાડા છ થઈ જાય એટલે મારે સાત વાગે કંપનીમાં પહોંચવાનું હોય.
હમ હા, સાચી વાત છે.
સાત વાગે ના પહોંચું તો મારી હાજરી તૂટી જાય, એટલે સાત વાગે વહી જાઉં.
હા
પછી છેક સાડા ચારે અત્યારે કંપનીમાંથી બહાર નીકળવું, અહીંયા પૂગું એટલે પાંચ વાગી જાય.
હા
પાંચ વાગી જાય એટલે શું છે, બપોરે નીંદર થાય નહીં. અહીંયા આવીને મને નીંદર આવે, એટલે આવીને એમ થાય જરાક સૂઈ જાઉં.
હા, એવું છે.
ઓ સૂઈ જાઉં ત્યાં પછી ચા નાસ્તો કરી લે તો વળી એમ ચાલો મોબાઈલ જોવા બેસી જાઉં, એટલે લાઈવનો ટાઈમ નથી.
તો જોઈ લ્યો, અહીંયા અર્જુને અમારો ટેંગે ટેંગે કરે છે. લ્યો, અર્જુને ટેંગે ટેંગે કરે છે.
તેંગે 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 તેંગે.
શું કરે છે તું? પપ્પાને દઈ દે તો, તારે અડવાની નથી, તને ખબર નથી? આનો માવાનો કાગળનો કલર તો જોવો, મસ્તીનો બતાવો તો.
Blue my favourite.
હટી જાતો. બ્લુ ક્યાં છે? લીલો કલર છે એ કે બ્લુ. તો જોઈ લ્યો મિત્રો, કેટલો મસ્ત છે,
Blue અને લીલાનો મિક્સચર,
મસ્તીનો કલર છે કા?
હમ.
બ્લુ અને લીલાનો મિક્સચર.
તો જોઈ લ્યો મિત્રો, રાત પડી ગઈ છે અને અમારા કરણભાઈ ને અર્જુનભાઈ બે ભાઈ કેમ સૂતા છે. તો એ પણ બે ભાઈ સૂઈ ગયા છે અને હાલો હવે હું પણ સૂઈ જાઉં. મારો ભાઈને કરણના પપ્પા એ તો હજી ફોન જોવે છે.